નમસ્કાર મિત્રો, વનરક્ષકની તૈયારી કરતા તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના જંગલો આપણે ગઈકાલે જોઈ ચૂક્યા છીએ અને આજે આપણે ભારતના જંગલો વિશે વિસ્તૃત ચર્ચા કરશું. એક તો ભારતની અંદર કયા કયા પ્રકારના જંગલો છે, કયા કયા રાજ્યોમાં આવેલા છે, એની સાથે ત્યાં કઈ કઈ મુખ્ય વનસ્પતિ છે અને એની સાથે મિત્રો ભારતની અંદર વનસ્પતિ અને કેટલા પ્રમાણમાં છે વગેરે જે વનરક્ષક માટે ખૂબ ઉપયોગી છે એવા મુદ્દાઓ તમારી સમક્ષ મિત્રો આપણે આ ટોપિકની અંદર ચર્ચા કરશું. ગુજરાતના જંગલો હજી સુધીમાં તમે નથી જોયા તો મિત્રો આ વિડીયો પૂર્ણ કર્યા બાદ ડિસ્ક્રિપ્શનમાંથી લિંક મેળવીને એ જોઈ શકો છો કે જેથી તમે કોઈ પણ પ્રશ્નની અંદર પાછા ન પડો. અને મિત્રો એક પ્રશ્નના આપણને બે માર્ક જ્યારે મળવાના છે કોઈ પ્રકારની ગણતરી કર્યા વગર માત્ર વિડીયો જોવાથી અને યાદ રાખવાથી, તો મિત્રો એ ભૂલ ન કરતા કે ગુજરાતના જંગલો વિશે તમને જાણ ન હોય. હવે મિત્રો ભારતની અંદર જે વનસ્પતિઓ થાય છે, આમ તો દુનિયાની અંદર જેટલી પણ વનસ્પતિ થાય એ વનસ્પતિ થાય તો જંગલો બને. તો વનસ્પતિ કઈ રીતે અને વનસ્પતિ માટે ઉગવા માટે તો જમીન જરૂરી છે, પણ એની સાથે એવી કઈ કઈ બાબતો છે કે જે ખૂબ અગત્યનો ભાગ ભજવે, તો એની અંદર મિત્રો આપણે ક્રમાંક નંબર એક આપ્યો છે ભૂપૃષ્ઠ. તો એ ભૂપૃષ્ઠની અંદર મિત્રો તમને ખ્યાલ છે કે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો અને રણ પ્રદેશ ખૂબ વધારે મિત્રો અગત્યની બાબતો છે વનસ્પતિને ઉગવા માટે. પર્વતો છે, તમે જાણો છો કે પર્વતોની ઉપર એવી જ વનસ્પતિઓ ઉગશે કે જેના મૂળ મિત્રો પર્વતોમાં ઊંડાઈ સુધી અથવા તો પથ્થરો છે એ પથ્થરોમાંથી પસાર થઈ શકે. જ્યારે ઉચ્ચ પ્રદેશ, મેદાનો, રણ પ્રદેશ આ બધી અલગ અલગ પરિસ્થિતિઓ છે કે જે વનસ્પતિઓને ઉગવા માટે જવાબદાર હોય. જમીનની મિત્રો ચર્ચા કરીએ તો કાળી જમીન છે, કાપવાળી જમીન છે, એ પહાડી અને રણ રણ પ્રકારની જમીન કરતાં વધારે અનુકૂળ છે વૃક્ષોને ઉગવા માટે, તો એ પણ એક વધારે જવાબદાર બાબત બનશે. ત્યાર પછી મિત્રો તાપમાનની આપણે ચર્ચા કરીએ તો અમુક પ્રકારની વનસ્પતિઓ માટે આબોહવા ગણો કે તાપમાન ગણો, ભેજ ગણો, એ વધારે મિત્રો મેટર કરે છે. કાશ્મીરની સરખામણી આપણે મિત્રો તમિલનાડુ સાથે કરીએ કે ગુજરાત સાથે કરીએ તો કાશ્મીરની અંદર જે વૃક્ષો જોવા મળે છે, ખાસ કરીને સફરજનની આપણે ચર્ચા કરીએ તો મિત્રો એ ભારતભરની અંદર જે ઠંડા પ્રદેશો છે, હિમાચલ પ્રદેશ હોય, ઉત્તરાખંડ હોય, એની અંદર જ જોવા મળે છે. જ્યારે અન્ય રાજ્યોની અંદર આબોહવા એવી હોતી નથી કે જેના કારણે આ વૃક્ષો બને, આ વૃક્ષો જે છે એ મિત્રો ઉગે. આની સરખામણી મિત્રો આપણે ગોવા અને કર્ણાટક સાથે કરીએ તો કાજુ બદામના પુષ્કળ વૃક્ષો ત્યાં જોવા મળે છે, જે અન્ય રાજ્યોમાં જોવા મળતા નથી. તો તાપમાન છે, ભેજ છે મિત્રો એ કામ કરે છે. વરસાદનું પ્રમાણ રાજસ્થાનના રણ પ્રદેશોની અંદર એટલો બધો વનસ્પતિ જોવા મળતી નથી જેટલી આપણને મેઘાલયની અંદર ચેરાપુંજી છે. અને મિત્રો એ જે પૂર્વ ભારતના રાજ્યો છે ત્યાં વનસ્પતિ આપણને પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે, કારણ કે ત્યાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ પણ પડે છે અને એની સાથે મિત્રો સૂર્યપ્રકાશ, વિષુવવૃત્તીય જેવા વિસ્તારો છે કે જ્યાં બારે માસ સૂર્યપ્રકાશ મોટા ભાગે જોવા મળે. તો મિત્રો સૂર્યપ્રકાશ પાંદડા ઉપર પડે તો તમને ખ્યાલ છે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી વનસ્પતિની અંદર ખોરાક બને અને આ ખોરાક બનવાને કારણે વનસ્પતિની વૃદ્ધિ ખૂબ ઝડપથી થાય. તો આ છ બાબતો તમે જે જોઈ રહ્યા છો મિત્રો, એ કોઈ પણ જગ્યાએ વનસ્પતિ ઉગવા માટે જવાબદાર છે, એની વિવિધતા માટે જવાબદાર છે. ભારતની અંદર મિત્રો વનસ્પતિની ચર્ચા કરીએ તો ભારતની અંદર પાંચ હજાર પ્રકારની વનસ્પતિ જોવા મળે, જેમાં મિત્રો આપણે નાના છોડને ગણતા નથી. તો આવી પાંચ હજાર પ્રકારની જે વનસ્પતિ છે એમાં બસો ચાલીસથી બસો પચાસની આજુબાજુ એવી વનસ્પતિ છે કે જેનો ઉપયોગ આપણે આર્થિક દ્રષ્ટિએ કરી શકીએ છીએ, જેમાં વ્યવહારિક દ્રષ્ટિએ એટલે કે મકાન બનાવવાથી લઈ અને અન્ય ઉપયોગો પણ આવી ગયા. જ્યારે ફૂલવાળી વનસ્પતિઓની મિત્રો ચર્ચા કરીએ તો પંદર હજાર જેટલી પ્રજાતિઓ આપણને ભારતની અંદર જોવા મળે છે. વિશ્વના છ ટકા જેટલી વનસ્પતિ ફૂલવાળી વનસ્પતિ ભારતમાં છે. જ્યારે ઔષધીય વનસ્પતિની મિત્રો ચર્ચા કરીએ તો એ આંકડો બે હજાર સુધી પહોંચી જાય છે અને જેનો ઉપયોગ કરીને મિત્રો આપણા પૂર્વજોએ દવાઓ બનાવીને હજી આપણે ઉપયોગ કરીએ છીએ. અને આધુનિક જે મિત્રો મેડિકલ છે, આધુનિક જે દવાઓ છે, મેડિસિન છે, એની અંદર પણ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. હવે મિત્રો ચર્ચા કરીએ કે જંગલોને કેટલા પ્રમાણમાં વહેંચવા જોઈએ જેથી બધા પ્રકારની વનસ્પતિઓનો સમાવેશ આપણે આ પ્રકારના જંગલોની અંદર આ પ્રકારમાં કરી શકીએ. તો મિત્રો મુખ્ય પાંચ પ્રકારો છે. આ પાંચ પ્રકારોની આપણે ચર્ચા કરીએ તો એની અંદર ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, જેની અંદર મિત્રો પુષ્કળ પ્રમાણમાં બસો સેમી કે એનાથી પણ વધારે જેટલો વરસાદ પડે, જેના કારણે આને સદાબહાર જંગલો પણ કહેવાય, વરસાદી જંગલો પણ કહેવાય. એના પછી ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો કે જેની અંદર મિત્રો સદાબહાર જંગલો કયો કે વરસાદી જંગલો કયો, એના જેટલો વરસાદ નથી પડતો, સોથી બસો સેમીની વચ્ચે પડે છે. જ્યારે મિત્રો ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલોની અંદર મિત્રો સો સેમી કરતાં પણ ઓછો. ચોથા પ્રકારની અંદર સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો આવશે. જ્યારે પાંચમા નંબર ઉપર મિત્રો વરસાદ ઉપર વધારે ડિપેન્ડ નથી, પણ સમુદ્રની જે ભરતી છે એના કારણે મેંગ્રુવ, જેને આપણે ગુજરાતની અંદર ચેરીના વૃક્ષો કહીએ છીએ, તો એવા વૃક્ષો મિત્રો જ્યારે નિર્માણ થાય, એવા વૃક્ષો જ્યારે ઉગી નીકળે ત્યારે આપણે એવા જંગલોને મેંગ્રુવ જંગલો કહીએ છીએ. એના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ.
તો જોઈએ આપણે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, જેને આપણે મિત્રો કહીએ છીએ સદાબહાર જંગલો, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈએ. કયું રાજ્ય સંકળાયેલું છે, એની અંદર કેવી વનસ્પતિ થાય છે વગેરે આપણે ઊંડાણપૂર્વક ચર્ચાઓ કરીએ. હવે મિત્રો વાર્ષિક વરસાદ ઉષ્ણકટિબંધીય સદાબહાર કે જેને વરસાદી પણ કહેવાય, એની અંદર બસો સેમીથી વધારે વરસાદ થાય. સ્વાભાવિક છે કે મિત્રો વધારે વરસાદ થશે તો વધારે વરસાદ જમીનમાં ઉતરશે, વરસાદ વધારે થાય તો પાણી જમીનમાં ઉતરે, પાણી વધારે જમીનમાં ઉતરશે તો એ વનસ્પતિ સુધી પહોંચશે ને જેના કારણે વનસ્પતિનો વિકાસ વધારે થાય. અને મિત્રો સદાબહાર એટલા માટે પણ કહેવાય છે કે હંમેશા માટે લીલા હોય છે. બસો સેમીથી વધારે વરસાદ થાય તો હંમેશ માટે આ વૃક્ષો છે લીલા હોય છે. વૃક્ષોના લાકડા મિત્રો કઠણ અને વજનદાર હોય, થડ જાડા હોય અને ઊંચાઈ સાઠ મીટર કરતાં પણ વધુ હોય છે. તો મિત્રો જંગલોની અંદર પાનખર ઋતુની અંદર પણ એક વિવિધતા જોવા મળે છે કે પાનખર ઋતુની અંદર મોટા ભાગના વનસ્પતિઓ છે મિત્રો પાંદડાઓ ગુમાવે છે, પણ એની અંદર ઘણી બધી એવી વનસ્પતિ છે કે ત્યારે અમુક વનસ્પતિઓની અંદર પાંદડાઓ આવે પણ છે, જેના કારણે આ જંગલો સદાબહાર એટલા માટે પણ કહેવાય છે કે જે ઋતુઓ મિત્રો પાનખર ગણાય છે અને પાનખર ઋતુની અંદર બધી વનસ્પતિઓ પાંદડા ગુમાવતી નથી, જેના કારણે સદાબહાર એટલે કે કાયમ માટે લીલા રહેતા હોય છે. વિસ્તારની વાત કરીએ તો મિત્રો પૂર્વ ઉત્તરના રાજ્યો, તમિલનાડુની અંદર આવેલી નીલગિરીની ટેકરીઓ, મહારાષ્ટ્ર, કર્ણાટક આ વિસ્તારની અંદર જોવામાં આવતો પશ્ચિમ ઘાટ પર્વતોનો જે ઢાળ છે એ, આંદામાન નિકોબાર જેવા અને લક્ષદ્વીપ જેવા મિત્રો કેન્દ્ર શાસિત પ્રદેશો. મુખ્ય વૃક્ષની વાત કરીએ તો રબર, મહોગની, અબનુસ, રોઝવુડ, વાંસ, આયર્નવુડ અને તાડ વગેરે જેવા મિત્રો વૃક્ષો તમને સદાબહાર જંગલોની અંદર જોવા મળશે. આમ મિત્રો જંગલોનો જે પ્રથમ પ્રકાર છે ઉષ્ણકટિબંધીય સદાબહાર જંગલો, એના વિશે આપણે ચર્ચા કરી. એના પછી મિત્રો બીજા પ્રકારની આપણે ચર્ચા કરીએ તો એ છે ઉષ્ણકટિબંધીય પણ પાનખર જંગલો, એટલે કે આની અંદર મિત્રો પાનખર ઋતુની અંદર જે વનસ્પતિઓ છે એ પાંદડાઓ ખેરવી નાખે છે. વાર્ષિક વરસાદ મિત્રો સો થી બસો, આ પહેલા આપણે સદાબહાર જોયું તો એમાં તમને ખ્યાલ આવી ગયો કે બસો સેમી કરતાં વધારે વરસાદ પડે તો એવા એવી જે વનસ્પતિઓ છે મિત્રો સદાબહાર જંગલોનું નિર્માણ કરે. પણ સો થી બસો સેમીની અંદર વરસાદ પડે તો મિત્રો એ પાનખર જંગલો થાય. પૂર્વોત્તર રાજ્યો, નીલગિરીની ટેકરીઓ, પશ્ચિમ ઘાટ, મિત્રો આ દરેક જગ્યાએ આ જ પ્રકારનું તમને જોવા મળશે. વનસ્પતિઓમાં પણ મિત્રો ખાસ તમને ચેન્જ જોવા નહીં મળે, પણ એક ખાસ યાદ રાખવાનું છે કે તમારે વરસાદ સો થી બસો સેમીમાં, જ્યારે આ મિત્રો બસો કરતાં વધારે સેમી આવશે. ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલોની આપણે ચર્ચા કરીએ તો મિત્રો સો થી એકસો પચાસ, પહેલેથી તમે કેટેગરી જોતા જાઓ તો તમને ખબર પડશે કે બસો સેમી કરતાં વધારે તો આપણે કીધું સદાબહાર જંગલો. ત્યાર પછી સોથી બસો સેમીની વચ્ચે તો મિત્રો ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. જ્યારે સોથી એકસો પચાસ સેમી જ વરસાદ પડતો હોય તો એને ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલો કહેવાય. ચોમાસાની અંદર ઘાસના મેદાનો બને, જેના કારણે મોટા ભાગના જે પ્રાણીઓ છે મિત્રો, જે તૃણાહારીઓ છે, એનો વિકાસ, એનો મિત્રો અહીંયા વૃદ્ધિ વધારે થાય છે. વિસ્તાર ગુજરાત છે, મધ્યપ્રદેશ, પંજાબ, મહારાષ્ટ્ર, દક્ષિણ પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પશ્ચિમ તમિલનાડુ, દક્ષિણ કર્ણાટક, તેલંગાણા આવા જે રાજ્યો છે એની અંદર મિત્રો ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલો જોવા મળે. મુખ્ય વૃક્ષની વાત કરીએ તો મિત્રો સાગ સૌથી વધારે જોવા મળે. આંબો, લીમડો, ગુલમોહર, વાંસ, ગરમાળો, આમળો, જાંબુ, ખાખરો અને ખેર જેવા મિત્રો વનસ્પતિ છે એ મુખ્યત્વે આવા જંગલોની અંદર જોવા મળે. ભારતની અંદર આ જંગલોનું પ્રમાણ સૌથી વધારે છે. તો મિત્રો આ પ્રશ્ન એક બેઠો બેઠો બને કે ભારતની અંદર કયા પ્રકારના જંગલો છે એ સૌથી વધારે છે, તો એની અંદર મિત્રો યાદ રાખજો ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલો છે એ સૌથી વધારે જોવા મળે છે. એના પછીની ચર્ચા કરીએ તો હવે પછી મિત્રો જંગલોનો પ્રકાર છે કાંટાવાળા અને મરુસ્થલી, જે જગ્યાઓ મોટા ભાગે મિત્રો ડેડલી કહેવાય છે કે જ્યાં વનસ્પતિ ઉગવા માટે કોઈ પ્રકારનું સારું વાતાવરણ, ચોક્કસ વાતાવરણ આપણને જોવા મળતું નથી. સિત્તેર સેમી કરતાં પણ ઓછો વરસાદ નોંધાય છે. ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ તમિલનાડુ, કર્ણાટક વગેરે એવા રાજ્યો છે કે જ્યાં મિત્રો થોડો ઘણો રણ પ્રદેશ જેવો વિસ્તાર તમને જોવા મળે. ખજૂર, બાવળ, બોરડી, થોર, નાગફણી, ખીજડો આવા વૃક્ષો એવા છે કે મિત્રો એને ખૂબ ઓછા પાણીની જરૂરિયાત હોય. આ સાથે એમના મૂળ પણ મિત્રો ખૂબ ઊંડે સુધી જાય. અને આ સિવાય આવી વનસ્પતિની વિશેષતા શું હોય? પાંદડાઓ ખૂબ નાના હોય, જેના કારણે મિત્રો બાષ્પોત્સર્જનની જે ક્રિયા થાય. હવે પ્રશ્ન એવો થાય કે બાષ્પોત્સર્જનની ક્રિયા એટલે શું? તો વનસ્પતિ પોતાના પાંદડાઓ દ્વારા, વનસ્પતિ પોતાના જે પ્રકાંડો છે, શાખાઓ છે, એના દ્વારા જે પાણી ગુમાવે છે એને કહેવાય મિત્રો બાષ્પોત્સર્જન. આવી જે વનસ્પતિઓ છે એ વનસ્પતિના પાંદડાઓ ખૂબ નાના છે, બાષ્પોત્સર્જન ઘટે. કાંટાળી છે, જેના કારણે મિત્રો પાણીનો સંગ્રહ વધારે થાય, બાષ્પોત્સર્જન ઘટી જાય. તો આ પ્રકારની વનસ્પતિઓ ખાસ કાંટાવાળા અને મરુસ્થલી પ્રકારના જંગલો આપણે કહીએ છીએ એની અંદર આપણને જોવા મળે છે. મૂળ પણ મિત્રો ઊંડેથી પાણી ખેંચી લે છે. એના પછી મિત્રો પર્વતીય જંગલોની વાત કરીએ જે સમશીતોષ્ણ છે, એટલે કે ખાસ એટલું બધું તાપમાન જોવા મળતું નથી, એની આપણે ચર્ચા કરીએ તો ત્યાં પણ વરસાદ મિત્રો સોથી એકસો પચાસ સેમી જેટલો જ તમને જોવા મળશે.
પંદરથી વીસ સેલ્સિયસ જેટલું તાપમાન મિત્રો કાયમ માટે જોવામાં આવતું હોય છે, એનાથી વધારે તાપમાન પણ ત્યાં હોતું નથી. હજારથી ત્રણ હજાર મીટર ઊંચાઈએ હિમાલયના દક્ષિણ ઢોળાવો ઉપર ખાસ આ પ્રકારના જંગલો જોવા મળે. દક્ષિણ હિમાલયનો ભાગ ધરાવતા જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ અને પૂર્વોત્તર રાજ્યો છે ત્યાં મિત્રો સમશીતોષ્ણ કટિબંધીય પર્વતીય જંગલો તમને જોવા મળે. મુખ્ય વૃક્ષની અંદર ઓક, સ્ટેશનર, દેવદાર, પાઇન, ચીડ, સિલ્વર ફર, સ્પ્રૂસ, સીડર વગેરે જેવા વૃક્ષો મિત્રો તમને સમશીતોષ્ણ કટિબંધીય જંગલોની અંદર જોવા મળશે. મોટા ભાગના વૃક્ષો મિત્રો શંકુ આકારના હોય છે. એનું કારણ તમે જાણો છો કે શંકુ આકારની જે વનસ્પતિઓ છે એની ડાળો જમીન તરફ ઢળેલી હોય. આવા વિસ્તારોની અંદર મિત્રો બરફ વર્ષા થાય છે ત્યારે બરફ વર્ષા ખાસ કરીને પાંદડા ઉપર જમા ન થાય અથવા તો ઓછી જમા થાય અને બરફ જમીન ઉપર પડી જાય, કારણ કે બરફના વજનને કારણે મિત્રો વનસ્પતિ નુકસાન ન થાય, જેના કારણે પહેલેથી જ એ જમીન તરફ ઢળેલી હોય છે. પાન લાંબા, અણીદાર અને ચિકાસવાળા તથા સખત હોય છે. લાકડું પોચું અને માવાદાર એટલે કે કાગળ બનાવવા માટે સૌથી વધારે ઉપયોગ થાય એ પ્રકારના લાકડું તમને મિત્રો સમશીતોષ્ણ કટિબંધીય પર્વતીય જંગલોમાંથી મળી આવે છે. જ્યારે મિત્રો સદાબહાર જંગલો હોય તો એનું લાકડું ખૂબ કઠણ હોય, એની સાથે વજનદાર હોય. આલ્પાઇન તથા ટુંડ વનસ્પતિની મિત્રો ચર્ચા કરીએ તો ત્રણ હજાર મીટર કરતાં વધારે ઊંચાઈ હોય તો ત્યાં તમને જોવા મળશે આલ્પાઇન વનસ્પતિ અથવા તો જેને ટુંડ વનસ્પતિ કહેવાય. નાના વૃક્ષો હોય, ઊંચાઈ એટલી બધી જોવા મળતી નથી અને શંકુધારી હોય છે. ગરમીની ઋતુમાં લીલું ઘાસ પણ ઉગી નીકળે, જે આ પ્રદેશની વિશેષતા કહી શકાય. મુખ્ય વૃક્ષમાં pine, birch, silver fir juniper, પેટનશીલા, હાનીસુકલ અને મિત્રો દેવદાર સ્પ્રૂસ જેવા વૃક્ષો તમને ત્યાં જોવા મળશે. હિમરેખા પાસે આલ્પાઇન વનસ્પતિ ઘાસ સ્વરૂપે પણ તમને જોવા મળે છે. અહીંયા મિત્રો થોડીક તમારી સામે ઇમેજ પણ લાવવાનો પ્રયત્ન કર્યો છે, જેથી તમે ઘરે બેઠા આ પ્રકારના જંગલોને જોઈ શકો. ભરતીના જંગલો મિત્રો ખાસ આપણા ગુજરાતની અંદર જામનગર જિલ્લો છે, કચ્છ છે, જુનાગઢનો અમુક વિસ્તાર છે, ત્યાં પણ તમને ભરતીના જંગલો એટલે કે મેંગ્રુવ જોવા મળશે. આવી ચર્ચા આપણે ગુજરાતના જંગલો વિશે જ્યારે ચર્ચા કરી હતી ત્યારે આપણે જોયું છે. આ જંગલોનું નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશો કે દરિયાકાંઠે ભરતી હોય, કાદવ કીચડવાળા વિસ્તારો હોય ત્યાં તમને આ જોવા મળશે. એક તો નદીઓનો મુખ ત્રિકોણ, ફરતી બાજુ નદીઓ હોય, વચ્ચે મિત્રો તમને એ પ્રદેશ જોવા મળતો હોય અને કાદવ કીચડવાળો જે વિસ્તાર છે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે વિસ્તાર તમને દેખાય છે એ મિત્રો ખાસ નીચે પાણી ભરેલું રહે છે. સુંદરવન મિત્રો આપણે નામ જાણીએ છીએ કે સુંદરવન આખા વિશ્વની અંદર એના માટે પ્રખ્યાત છે.
મૂળ ખૂબ મજબૂત હોય, શ્વસન ધરાવે છે, એટલે કે મૂળ દ્વારા શ્વસન કરી લે છે. તે પાણીમાં સડી જતા નથી, કારણ કે કાયમ મિત્રો પાણીમાં જ હોય છે. ઊંચાઈ ત્રીસ મીટર સુધી જોવા મળે. મેંગ્રુવ દરિયાને વધતો રોકે છે અને ભરતીના તોફાનો કે સુનામીથી પણ માનવ જાતિને બચાવે છે, જેના કારણે મિત્રો દરિયા કિનારે જો આવા જંગલો ન હોય તો વધારે ઊભા કરવા જોઈએ, કારણ કે એક તો ભરતીથી મિત્રો જમીન છે એ પણ ઓછી ખવાય છે અને જ્યારે સુનામી આવે કે મિત્રો દરિયાઈ તોફાનો આવે ત્યારે પણ માનવ જાતિનું રક્ષણ કરે છે મેંગ્રુવ જંગલો. સુંદરવન ડેલ્ટા જે મિત્રો પશ્ચિમ બંગાળમાં આવે છે, જેનો સાઠ ટકા ભાગ મિત્રો તમને જોવા મળશે બાંગ્લાદેશની અંદર, ચાલીસ ટકા ભાગ ભારતની અંદર છે. તો એ પશ્ચિમ બંગાળ, કચ્છ અને સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો, કાવેરી, કૃષ્ણા, ગોદાવરી જેવી નદીઓ, મહાનદીઓના ડેલ્ટા પ્રદેશની અંદર મિત્રો તમને આ પ્રકારના જંગલો જોવા મળે છે. ગુજરાતના મેંગ્રુવને ચેરના વૃક્ષો તરીકે પણ મિત્રો ઓળખવામાં આવે છે. સુંદરવનની અંદર તેને સુંદરી, જેનું વૈજ્ઞાનિક નામ છે મિત્રો હેરિટિએરા માઇનર તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતની અંદર ચેરના વૃક્ષો, પશ્ચિમ બંગાળમાં એને સુંદરવનમાં એને સુંદરી કહેવાય અને વૈજ્ઞાનિક નામ મિત્રો એનું હેરિટિએરા માઇનર છે. તો આ પણ મિત્રો સીધે સીધો પરીક્ષાનો મુદ્દો બની શકે છે. એના પછી આપણે આગળ વધીએ ભારતના જંગલોની અંદર. તો મિત્રો મેંગ્રુવ જંગલોની અંદર ચર્ચા કરીએ તો ભારતની અંદર એવા કયા રાજ્યો ચાર છે કે જ્યાં સૌથી વધારે મેંગ્રુવ જંગલો આવેલા છે? તો પશ્ચિમ બંગાળ પ્રથમ ક્રમાંકે છે, ગુજરાત બીજા ક્રમાંકે છે, આંદામાન નિકોબાર ત્રીજા ક્રમાંકે છે, જ્યારે મિત્રો આંધ્રપ્રદેશ ચોથા ક્રમાંકે છે કે જ્યાં મેંગ્રુવ જંગલો વિશેષ સ્વરૂપે જોવા મળે છે. તો પશ્ચિમ બંગાળ અને ખાસ મિત્રો ગુજરાતની પરીક્ષાઓ માટે ગુજરાતને યાદ રાખજો, બીજા ક્રમે છે. હવે વહીવટી વ્યવસ્થાની દ્રષ્ટિએ જંગલોના પ્રકારની ચર્ચા કરીએ તો મિત્રો પહેલો આવે છે અનામત જંગલો. આ જંગલો સરકારની પ્રત્યક્ષ દેખરેખ હેઠળ હોય છે. આપણે વાત કરી રહ્યા છીએ અનામત જંગલોની, સરકારની મિત્રો સીધી દેખરેખ હોય છે. બીજું, અહીં લાકડું કે જંગલી પેદાશો વિરુદ્ધ કાયમી રૂપે સુરક્ષિત કે અનામત રાખવામાં આવે છે, એટલે કે તમે જંગલી પેદાશોનો ઉપયોગ કરી શકતા નથી. આ જંગલોમાં ખેતી કે પશુ ચરાવવાની પરવાનગી આપવામાં આવતી નથી. કુલ જંગલ વિસ્તારના ચોપન ટકા જંગલો મિત્રો આ જ પ્રકારના છે કે જ્યાં માનવ પ્રવૃત્તિઓને ખાસ કરીને છૂટ આપવામાં આવતી નથી. સંરક્ષિત જંગલોની વાત કરીએ મિત્રો તો આ જંગલો પણ સરકારની દેખરેખ હેઠળ છે. આ જંગલોમાં ખેતી કે પશુ ચરાવવાની પરવાનગી આપવામાં આવે. આ જંગલો કુલ જંગલ વિસ્તારનો ઓગણત્રીસ ટકા ભાગ રોકે છે. હવે આ બંનેનો ભેદ આપણે જોઈએ તો અનામત જંગલોની અંદર શું હોય છે એ પણ સરકારી દેખરેખ હેઠળ છે, સંરક્ષિત જંગલો પણ સરકારની દેખરેખ હેઠળ છે. અનામત જંગલોની અંદર મિત્રો કોઈ પણ પ્રકારની માનવ પ્રવૃત્તિઓની છૂટછાટ હોતી નથી, પશુ પણ ચરાવવા દેવામાં આવતા નથી, લાકડાઓનો ઉપયોગ પણ કરવા દેવામાં આવતો નથી, જ્યારે એની છૂટ સંરક્ષિત જંગલમાં આપવામાં આવે છે.
ચોપન ટકા ભાગ મિત્રો અનામત જંગલોનો છે, જ્યારે ચોપનના અડધા કહી શકો, એના થોડાક ઓછા કહી શકો, ઓગણત્રીસ ટકા ભાગ મિત્રો સંરક્ષિત જંગલોનો છે. એના પછી બિન વર્ગીકૃત જંગલો, આવા જંગલોને મિત્રો હજી સુધીમાં કોઈ પ્રકારોમાં વર્ગીકૃત કરવામાં આવ્યા નથી. ખેતી, પશુચારણ કે વૃક્ષો કાપવા ઉપર કોઈ પણ જાતનો પ્રતિબંધ હોતો નથી. જંગલ કુલ વિસ્તારના સત્તર ટકા ભાગની અંદર મિત્રો તમને અનામત જંગલો જોવા મળશે. એના પછી મિત્રો આપણે પ્રકારો જોઈએ તો માલિકી, વહીવટી અને વ્યવસ્થાપન દ્રષ્ટિએ જંગલોના પ્રકારની ચર્ચા કરીએ. પહેલો પ્રકાર છે મિત્રો રાજ્ય માલિકીનું જંગલ. આ પ્રકારના જંગલો ઉપર નિયંત્રણ રાજ્ય કે કેન્દ્ર સરકારનું હોય. દેશના મોટા ભાગના જંગલ વિસ્તારો આ પ્રકારના છે કે જેમાં રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને નિયંત્રણ કરે છે. સામુદાયિક વનની ચર્ચા કરીએ તો આ પ્રકારના જંગલો ઉપર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જેવી કે ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત વગેરેનું નિયંત્રણ હોય છે. જ્યારે મિત્રો ખાનગી જંગલની વાત કરીએ તો આ પ્રકારનું જંગલ વ્યક્તિગત માલિકીનું હોય છે. ઓડિશા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશની અંદર મિત્રો વ્યક્તિગત માલિકી જંગલોની અંદર જોવા મળે. આ પ્રકારના ઘણા ખરા જંગલો ક્ષતિ વિકસિત અવસ્થાની અંદર આવી ગયા છે, કારણ કે મિત્રો વ્યક્તિગત માલિકી છે તો સ્વાભાવિક છે કે પોતે વૃક્ષો કાપી અને ત્યાં ઇમારતો ઊભી કરી શકે છે, કારખાનાઓ, ઉદ્યોગો બને, જેના કારણે વ્યક્તિગત જે ખાનગી જંગલો છે એની અંદર ખાસ મિત્રો વિક્ષેપ જોવા મળ્યો છે. મિત્રો અહીં આપણે આ ભારતના જંગલો નામનો ટોપિક છે પૂર્ણ કરીએ છીએ. આશા રાખું કે આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થશે. આ સાથે મિત્રો તમારી કોમેન્ટો ની ખાસ અમને જરૂર રહેશે કે જેના કારણે આપણે વિડીયોને વધારે ક્વોલિટી વાઇઝ અને મિત્રો જ્ઞાન વાઇઝ આપણે વધારે એને સારી રીતે મૂકી શકીએ તમારી સામે. એના માટે તમારી કોમેન્ટો મિત્રો કોમેન્ટ સેક્શનની અંદર આવે. આ સાથે મિત્રો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો Telegram ગ્રુપ અને મિત્રો ઇનબોક્સ જે મેસેજ છે ઇનબોક્સ, અથવા તો મિત્રો તમને જો કોમેન્ટ બોક્સ છે એની અંદર ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને આપી દઉં છું. ટૂંક સમયની અંદર મિત્રો વનરક્ષક અને એસએસસી જીડીને લગતા તમામ વિડીયો સાથે આપણે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.